બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શશિકાંત પંડ્યાનો સમસ્ત બ્રહ્મ સમાજ ડીસા દ્વારા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. ડીસાના જલારામ હોલ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ ડીસા દ્વારા પૂર્વ ધારાસભ્ય અને બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના નવનિયુક્ત પ્રમુખ શશિકાંત પંડ્યાનું ભવ્ય સ્વાગત સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડીસા સહિત સમગ્ર તાલુકામાંથી મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો ઉમટી પડ્યા હતા અને બ્રહ્મ સમાજના વિવિધ ગોળ અને મંડળો દ્વારા શશિકાંત પંડ્યાનું ફૂલહાર, મોમેન્ટો અને અન્ય ભેટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શશિકાંત પંડ્યાએ જણાવ્યું હતું કે બનાસકાંઠાના કોઈપણ યુવાનમાં ક્રિકેટની પ્રતિભા હશે તો તેને તેની જાતિ કે સમાજ જોયા વગર ચોક્કસ ન્યાય મળશે. તેમજ સરહદી વિસ્તારના ઘણા યુવાનોમાં અદ્ભુત પ્રતિભા છુપાયેલી છે અને તેઓને રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે આગળ લાવવા માટે સતત પ્રયાસો કરવામાં આવશે. તેમણે સમસ્ત બ્રહ્મ સમાજનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં બનાસકાંઠા બ્રહ્મ સમાજના પ્રમુખ ભેમજીભાઈ પુરોહિત, પાલનપુર બ્રહ્મ સમાજના આગેવાન અરુણભાઈ જોશી, ડીસા અને તાલુકાના બ્રહ્મ સમાજના આગેવાનો, યુવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અશોક ઠાકોર, બનાસકાંઠા.